કારતક સુદની એકાદશીને પ્રબોધિની એકાદશી તરીકે ઓળખવામાં આવે છે અને આ એકાદશીને દેવઉઠી એકાદશી તરીકે પણ ઓળખવામાં આવે છે. બ્રહ્માજી કહે છે, હે નારદ, આજે હું તમને કાર્તિક શુક્લ પક્ષની એકાદશીનું મહા ઉત્તમ વ્રત કહું છું. જે વ્રત પૂર્વે શ્રીકૃષ્ણએ ભીષ્મ પિતામહને કહ્યું હતું કે તે વ્રત એકાદશીથી પૂનમ સુધીનું એમ પાંચ દિવસનું કરવાનું હોય છે. એને ભીષ્મ પંચક વ્રત કહેવાય છે. આ વ્રત મહાપુણ્યકારક અને પંચ મહાપાપોનો નાશ કરનારું છે. કાર્તિક સુદ એકાદશીને દિવસે પ્રાતઃકાળમાં વિધિપૂર્વક સ્નાન કરી પાંચ દિવસના આ વ્રતનો પ્રારંભ કરવો. બાણથી શૈયા પર સૂતેલા ભીષ્મ પિતામહ સર્વ રાજધર્મો, દાનધર્મો અને મોક્ષધર્મોનો ઉપદેશ કરે છે. તે સર્વ ધર્મો શ્રીકૃષ્ણ તેમજ પાંડવોએ સાંભળ્યા હતા. એટલે પ્રસન્ન થઈને શ્રીકૃષ્ણએ કહ્યું કે હે હે ભીષ્મ, ધન્ય છે તમોને કે જે આપ સર્વેને ધર્મ સંભળાવ્યા. વળી કારતક શુક્લ એકાદશીને દિને તમે જળ માગ્યું એટલે અર્જુને બાણ મારીને પૃથ્વીમાંથી ગંગાજળ લાવીને તમને પાન કરાવ્યું. આપના શરીરમાં શાંતિ થઈ ગઈ. એટલા માટે જ આજ દિવસથી આરંભીને સર્વે જનો તમને પ્રસન્ન કરવા માટે અને મને મને પણ પ્રસન્ન કરવા માટે પાંચ દિવસનું ભીષ્મક વ્રત કરશે અને જે મનુષ્ય આ વ્રતને નહીં કરે તેના સર્વ વ્રતો નિષ્ફળ થશે. કોઈ અશક્ત અને અસમર્થ હોય અને બીજા વ્રતો ન કરી શકે તો પણ જો આ વ્રતને કરે છે તો તે પણ સર્વ વ્રતોના ફળને પામે છે. અષાઢ શુક્લ એકાદશીએ ભગવાન શંભરાસુરને મારીને ક્ષીરસાગરમાં પોઢી ગયા અને ભાદરવા શુક્લ એકાદશીએ પરિવર્તની કરે પરિવર્તન કરે છે અને કાર્તિક શુક્લ એકાદશીને દિને જાગ્રત થાય છે. માટે સર્વજનોએ પ્રબોધની એકાદશીના દિવસે ભગવાનને જગાડવા. ત્યાર પછી ભગવાનની વિધિપૂર્વક પૂજા કરવી. તે દિવસે ઉપવાસ કરે છે તે મેરુ અથવા મંદરાચલના સમાન પાપને પણ બાળીને ભસ્મ કરી નાખે છે. જે મનુષ્ય ભગવાનના પૂજન, જાગરણ તેણે સહિત ઉપવાસ કરે છે તે ભૂત, ભવિષ્ય અને વર્તમાન કાળમાં દસ હજાર કુળને તારીને વૈકુંઠ ધામમાં લઈ જાય છે અને તેના પિતૃઓ આનંદથી વૈકુંઠ લોકમાં નિવાસ કરે છે અને તેમના પૂર્વજન્મના પાપોના ઉદ્ભવેલા નરકના દુઃખો તે પણ નષ્ટ થઈ જાય છે. તે દિવસે કેવળ જાગરણ કરે છે તે પણ બ્રહ્મ ઇત્યાદિ ઘોર પાપોમાંથી મુક્તિ પામે છે અને જે મનુષ્ય ઉપવાસ કરે છે તેને ફરીને ગર્ભવાસમાં જવું પડતું નથી.
વળી તે દિવસે ભગવાનનું વિધિપૂર્વક પૂજન કરવાથી આ પૃથ્વી ઉપર રહેલા સર્વ તીર્થો કરવા જે કરવાથી જે ફળ પ્રાપ્ત થાય છે તેથી પણ કરોડ ગણું ફળ અધિક પ્રાપ્ત થાય છે. શ્રી કૃષ્ણ કહે છે કે હે રાજન, આ પ્રમાણે જે મનુષ્ય વ્રત કરે છે તેને અનંત પ્રકારના ફળ પ્રાપ્ત થાય છે અને અંતે ભગવાનના ધામને અવશ્ય પામે છે, એમાં સંશય નથી. આ કથાના પઠન શ્રવણથી પણ કરોડો ગૌદાનના ફળને પામે છે. માટે અષાઢ માસની એકાદશી કરીને કાર્તિક શુક્લ એકાદશી પર્યંત ચાતુર્માસનું વ્રત અવશ્ય કરવું. તે ન થઈ શકે તો ત્રણ એકાદશીનું વ્રત કરવું અને તે પણ જો ન થઈ શકે તો પ્રબોધની એકાદશીનું વ્રત તો અવશ્ય કરવું જોઈએ. જય શ્રી કૃષ્ણ.